સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય સેવાઓને વધુ મજબૂત અને સુદૃઢ બનાવવા સાંસદ મુકેશ દલાલની ગ્રાન્ટ હેઠળ પ્રથમ આધુનિક સુવિધાયુક્ત stretcher on e vehicle van અર્પણ કરવામાં આવી હતી. આ ઇલેક્ટ્રિક વેનને સાંસદ મુકેશભાઈ દલાલે ફ્લેગ ઓફ આપી સિવિલ હોસ્પિટલના દર્દીઓની સેવામાં સમર્પિત કરી હતી. સાંસદ મુકેશભાઈ દલાલની ગ્રાન્ટ હેઠળ બેટરી ઓપરેટેડ ઇલેક્ટ્રિક કારમાં દર્દીઓના ત્રણ સગા સંબંધીઓ બેસી શકે તેવી ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. હોસ્પિટલ પરિસરમાં દર્દીઓને એક વોર્ડથી બીજા વોર્ડમાં લાવવા લઈ જવા માટે સ્ટ્રેચરને બદલે ઇલેક્ટ્રિક કારમાં ઝડપી અને સલામત રીતે લઈ જવાશે. દર્દીઓને ઈ વ્હીકલ સ્ટ્રેચર વેન મળવાથી પરિવહન દરમિયાન વધુ સુરક્ષિત, આરામ અને સુગમતા પ્રદાન થશે. આ સુવિધાઓ શરૂ થતા ઇમરજન્સી વિભાગ તેમજ અન્ય વોર્ડોમાં દર્દી પરિવહન વધુ કાર્યક્ષમ બની રહેશે. આ પ્રસંગે તબીબી અધિક્ષક ડોક્ટર ધારિત્રી પરમાર, મેડિકલ કોલેજના dean doctor Jayesh Brahmbhatt, RMO doctor Ketan Nayak, nursing superintendent Steffi Macwan, nursing એસોસિએશનના નિલેશ લાઠિયા સહિતના હેડ નર્સ, સ્ટાફ નર્સ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે સૌ જાણીએ છીએ તેમ સુરતની નવી સિવિલ હોસ્પિટલ એ દક્ષિણ ગુજરાતનું ગરીબ અને લોઅર મિડલ ક્લાસ માટેની એક શ્રેષ્ઠ હોસ્પિટલ છે. દક્ષિણ ગુજરાતના તમામ દર્દીઓ પણ અહીં ટ્રીટમેન્ટ માટે આવતા હોય છે. લગભગ એની ઓપીડી ડેઇલી 4,500થી 5,000 છે અને ઘણી વખત દર્દીઓ આવતા હોય છે, એ લોકોને સ્ટ્રેચરમાં લઈ જવાની ખૂબ જરૂર પડતી હોય છે. બહારની સુવિધાઓ થોડીક ઓછી છે. દર્દીઓ આવે, દર્દીઓને પણ લઈ જવા સાથે પડતા હોય છે. એટલે આજે સંસદ શ્રીને મળવા પડતા ગ્રાન્ટમાંથી મેં મારી ગ્રાન્ટમાંથી સિવિલ હોસ્પિટલને આ દર્દીઓ માટે એક બેટરી ઓપરેટેડ વ્હીકલ આપ્યું છે, જેમાં સ્ટ્રેચર પણ છે, જેથી પેશન્ટને નહીં ચાલી શકાય એવું સ્ટ્રેચર પર સુવડાવીને એની સાથે બે બીજા એના ત્રણ સગાવાલા આવ્યા હોય તે પણ એની અંદર સિવિલ હોસ્પિટલમાં જઈ શકે તે માટેની એક આજે મેં મારી ગ્રાન્ટમાંથી એક આ બેટરી ઓપરેટેડ વ્હીકલ આપ્યું છે. આના પછી પાછું ભવિષ્યમાં માત્ર દર્દીઓના સગાવાલાને અવર જવર કરી શકાય અહીંયા, તે પણ બીજી એક મેં બેટરી ઓપરેટેડ વ્હીકલ આપવાનું મેં કમિટમેન્ટ આપ્યું છે.
સાહેબ, આવનારા દિવસોમાં શું વધુ બીજી આવી વ્હીકલો આપવાની શક્યતા છે?
આ પૂરેપૂરી સંભાવના છે. મેં ચકાસી લીધી છે અને મેં કહ્યું છે કે હું મારા સર્વશ્રેષ્ઠ પ્રયત્ન કરીશ કે તમારી જે રિક્વાયરમેન્ટ છે તે પૂરેપૂરી થઈ જાય, એટલે મારા સર્વશ્રેષ્ઠ પ્રયત્નો રહેશે.